એક વેપારીએ 4000નો માલ ખરીદ્યો. અડધો માલ 10% નફાથી વેચ્યો. બાકીનો માલ કેટલા ટકા નફાથી વેચવો જોઈએ કે જેથી સરવાળે 25% નફો થાય? ઓપ્શન જોઈ લઈએ. એ 20%, બી 40%, સી 50%, ડી 30%. ધારો કે 100 રૂપિયાનો માલ ખરીદ્યો, એકંદરે 25% નફો બરાબર 25 રૂપિયા. અડધો માલ 50 રૂપિયા પર 10% મળ્યો, બરાબર 50 ગુણ્યા 10 ભાગ્યા 100 બરાબર 5 રૂપિયા. બાકીના માલ પર જરૂરી મેળવવાનો નફો બરાબર 25 રૂપિયા માઇનસ 5 રૂપિયા બરાબર 20 રૂપિયા. બાકીના માલ પર નફાની ટકાવારી 50 રૂપિયા લેખે, એટલે કે બરાબર 20 ભાગ્યા 50 રૂપિયા ગુણ્યા 100 બરાબર 40% આન્સર આવશે. ઓકે.